નમસ્કાર મિત્રો, જનસાહસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરા તાલુકાના નાદરવા ગામે સેવા સેતુનું કાર્યક્રમ ઉજાશે, જેને લઈ તંત્રની તળામાળ તૈયારીઓ. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નાદરવા ગામે તારીખ 17/9/2024ના રોજ રાખવામાં આવેલ છે, જેથી આ સેવા સેતુ કાર્યક્રમ શહેરના મામલતદાર શ્રી દ્વારા ઉજવવામાં આવશે. જેથી આ સેવા સેતુ કાર્યક્રમ જે તે કંઈ પ્રશ્નનો નિકાલ સ્થળ પર જ કરવામાં આવશે અને આ સેવા સેતુ કાર્યક્રમ આશરે ગામ મીરાપુર, ગાંગડીયા, ખોજલવાસા, સાજીવાવ ન.વા. સાજીવાવ, મહિલાણ, ખટકપુર, સદનપુર, ભુણીન્દ્રા, સગરાળા, છોગાળા, બોરીયા, મોર, ઉડારા, બલુજીના મુવાડા, આ સુંદરિયા, રમજીની નાળ, કોઠા ચારી, જૂના ખેડા, ખૂટખર, શેખપુર, જોધપુર, ભોટવા, લાભી, હુંસેલાવ, ગમન બારીયા ના મુવાડા, જાલમ બારીયા ના મુવાડા, સંભાલી, વોટાવછોડા, ભદ્રાલા, ધોધલપુર, બોરિયાવી આશરે આટલા ગામનો સેવા સેતુ કાર્યક્રમ નાદરવા ગામ ખાતે રાખવામાં આવેલ છે. જેથી ગામમાં સરકાર શ્રીની જુદી જુદી યોજનાઓમાં જે તે કામ સેવા સેતુના દિવસે જ કામનો નિકાલ કરવામાં આવશે. જેથી તમામ ગામજનોને શહેરાના મામલતદાર શ્રી દ્વારા જાણ કરવામાં આવે છે કે જે તે સરકારની યોજનાઓનો લાભ ના મળ્યો હોય તો નાદરવા મુકામે સેવા સેતુ કાર્યક્રમ જરૂર પ્રશ્નનો નિકાલ થશે. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.